Hello friends, welcome to my home kitchen. આજે આપણે બનાવવાના છીએ સરસ એવી ફરાળી બે વાનગીની રેસીપી છે. તો એક આપણે બનાવશું એકદમ સરસ એવા હેલ્ધી ફરાળી ફલાફલ અને બીજી રેસીપી છે આપણી સરસ એવી faralisandwich. તો આ બંને રેસીપી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે જોઈશે અહીંયા એક વાટકી મોરૈયો. તો જે વાટકીનો માપ છે એના ચોથા ભાગના sabudana લેવાના છે. તો આ બંને વસ્તુ લીધી છે મેં. તો આ જ વસ્તુને આપણે મિક્સરનો જે નાનો બાઉલ આવે છે એની અંદર સરસ એવો પાવડર કરી લેવાનો છે. તો બંને જે રેસીપી છે આ જ લોટથી બનશે. તો અહીંયા બંને વસ્તુને મેં મિક્સર બાઉલમાં લઈ લીધી છે. હવે એનો પાવડર કરી લઈશું. તો અહીંયા પાવડર બની ગયો છે જો, એટલે આપણો ફરાળી જે લોટ છે એ આપણો તૈયાર થઈ ગયો. તો આ રીતનો આપણે પાવડર બનાવવાનો છે એનો. તો આપણે હવે એને બાઉલમાં લઈ લઈશું. તો અહીંયા મેં બાઉલમાં લીધું, પછી એની સાથે બે ચમચી દહીં નાખ્યું છે મેં. તો હવે આની અંદર થોડું થોડું પાણી નાખીને આપણે સરસ એવું એનું ખીરું બનાવવાનું છે. તો અહીંયા મેં જે દહીં લીધું છે ને એ થોડું મીડિયમ છે, વધારે ખાટું નથી લીધું મેં અને મોડું પણ નથી, એ રીતનું દહીં લીધું છે. તો અહીંયા જો થોડું થોડું પાણી નાખીને આપણે એને સરસ એવું ખીરું બનાવીશું. એક સામટું પાણી નહીં નાખવાનું, આપણે એની થિકનેસ ચેક કરવાની હોય છે. તો અહીંયા જો આ રીતનું મેં અત્યારે થોડું ઘટ રાખ્યું છે. હવે ઢાંકીને એને મૂકી દઈશું. હવે આપણે જે આની અંદર ફલાફલમાં જે બી શાક તમારે ખાતા હોય ઉપવાસમાં એ નાખી શકો છો. તો અહીંયા મેં ગાજર, દૂધી, મરચું અને બીટ લીધું છે. બધી જ વસ્તુ આપણે ઉપવાસમાં ખાઈ શકીએ છીએ. તો અહીંયા ગાજરને છોલી લઈશું. તો અત્યારે તો ઓરેન્જ ગાજર આ રીતના મળતા હોય છે માર્કેટમાં, તો એ લેવાના. સાથે જ આપણે દૂધી પણ આપણે ઉપવાસમાં ખાતા હોઈએ છીએ. તો અહીંયા મેં દૂધી લીધી છે. તો દૂધીને પણ આપણે છોલી લેવાની છે. તો તમને જે આની અંદર કોઈ બી શાક જેમ કે બટેકું નાખવું હોય ને તો બટાકાને પણ તમે છીણ કરીને આની અંદર નાખી શકો છો. પણ મેં અત્યારે બટેકું નથી લીધું, મેં અત્યારે આ વસ્તુનો જ ઉપયોગ કર્યો છે. કેમ કે દૂધી નાખી છે એટલે મેં બટાકું સ્કીપ કર્યું છે આની અંદર. તો અહીંયા સરસ એવું છોલીને તૈયાર કરી લીધું છે. હવે હું ધોઈ લઈશ બધાને એકવાર. તો શાકભાજી પણ ધોવાઈ ગયા છે. તો અહીંયા મેં છીણ કરવા માટે છીણી લીધી છે. તો આપણે હવે બધી જ વસ્તુની છીણ કરી લેવાની છે. તો અહીંયા પહેલાં હું દૂધીની છીણ કરી લઈશ. જો તમારે છીણ ના કરવી હોય તો તમે ઝીણું ઝીણું સમારી પણ આની અંદર નાખી શકો છો.
તો અહીંયા દૂધીનું છીણ તૈયાર થઈ ગયું છે. હવે આને સાઈડ પર કરી દઈશું અને ગાજર પણ છીણી લઈશું. તો આ જે ઓરેન્જ ગાજર આવે છે ને ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે, થોડા સ્વીટનેસ હોય છે. તો ગાજરનું પણ છીણ થઈ ગયું છે. હવે આપણે બીટ લઈશું તો બીટનું પણ છીણ કરી લેવાનું છે. તો અહીંયા હું અડધું જ બીટનો ઉપયોગ કરીશ. તો અહીંયા મેં થોડું બીટ છીણી લીધું છે. હવે આપણે જે મરચું છે એને પણ કાપી લઈશું. તો તમે ઝીણી ઝીણી સાઇઝમાં આ રીતે પણ કાપી શકો છો. તો મેં અહીંયા પણ અડધું જ મરચું લીધું છે. જો તમને જે પ્રમાણે તીખાશ ખાવી હોય એ પ્રમાણે તમે મરચું નાખી શકો છો. તો હવે આપણે લોટને ચેક કરીશું તો આપણું ખીરું પણ સરસ એવું ફૂલી ગયું છે પલળીને. તો તેની અંદર આપણે હવે શાકભાજી નાખીશું બધા જ. તો આપણે જે આ શાક નાખીશું ને એટલે એની અંદરથી પણ પાણી છૂટશે, એટલા માટે મેં ખીરુંને થોડું થીક રાખ્યું હતું. હવે આની અંદર આપણે મસાલા કરીશું. તો હવે આની અંદર આપણે થોડું ફરાળી મીઠું નાખવાનું છે. તો તમને જે પણ મીઠું ખાતા હોય તમે ઉપવાસમાં એ નાખી શકો છો. અહીંયા હું ફરાળી મીઠું લીધું છે મેં. હવે તેની અંદર તીખાસ માટે થોડા મરી પાવડર નાખીશું. તો મેં મરીને અધકચરા વાટ્યા છે તે નાખ્યા છે મેં આની અંદર. સાથે થોડી કોથમીર લઈશું. જો તમે લાલ મરચું ખાતા હોય તો તમે નાખી શકો છો, પણ ઘણા લોકો નથી ખાતા એટલે મેં આની અંદર સ્કીપ કર્યું છે. ઘણા લોકો હળદર પણ નથી ખાતા એટલે મેં આની અંદર સ્કીપ કર્યું છે, પણ તમે તમારી રીતે પણ થોડું વેરિએશન આની અંદર કરી શકો છો. તો હવે બધું જ મેં મિક્સ કરી લીધું છે અને ઢાંકી દઈશું. હવે આપણે બનાવીશું faralisandwich. તો એના માટે મેં અહીંયા કઢાઈ મૂકી છે. કઢાઈની અંદર તેલ નાખીશું. તેલને થોડું ગરમ કરીશું. ગરમ થાય એટલે અહીંયા મેં આદુ અને મરચાંને પેસ્ટ બનાવી છે એટલે કૂટી લીધા છે. તો અહીંયા એ નાખવાના છે. તો સરસ એવો ટેસ્ટ આવશે આનાથી. તો મેં અહીંયા આદુ મરચાં નાખ્યા છે તેલની અંદર. હવે આપણે તેને બરાબર આ રીતે થોડીવાર મિક્સ કરી લઈશું ચમચાથી, એટલે જે એની અંદરની કચાશ છે એ જતી રહેશે. તો સરસ એવું થઈ ગયું છે. હવે તેની અંદર આપણે નાખીશું બટાકા. તો મેં અહીંયા બાફેલા બટાકા લીધા છે અને આપણે હાથથી મસળીને નાખવાના છે. તો આ રીતે મસળી લઈશું. જો અહીંયા તો અત્યારે હું ત્રણથી ચાર બટાકાનો આ રીતે માવો બનાવી લઈશ છૂંદીને હાથથી. તો આ રીતે થોડો ઝીણો સરસ એવો માવો બનાવવાનો. તો અહીંયા માવો આ રીતે બની ગયો છે. હવે તેમાં મસાલા કરવાના છે. તો મેં અહીંયા ફરાળી મીઠું નાખ્યું છે.
અને હવે તેની અંદર મરી પાવડર નાખીશું. મરીને અધકચરા વાટ્યા હતા એ જ આની અંદર નાખ્યા છે, કેમ કે અગાઉ મેં તમને કીધું કે ઘણા લોકો મરચું અને હળદર નથી ખાતા, એટલે મેં આની અંદર સ્કીપ કરેલું છે. થોડીક ખાંડ નાખી છે અને તેની ઉપર હવે થોડું લીંબુ નીચવીશું એટલે ખટમીઠો સરસ એવો આનો ટેસ્ટ આવશે. અને અહીંયા થોડી કોથમીર નાખીશું, તો કોથમીરથી પણ સરસ એવો ટેસ્ટ આવે છે. અને હવે બધો જ માવો સરસ રીતે મિક્સ કરી લઈશું એટલે જે મસાલો છે એ સરસ એવો ખટમીઠો બની જશે. તો મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે આ મસાલાને ઠંડો થવા દઈશું, ત્યાં સુધી ચટણી બનાવીશું. તો અહીંયા ફરાળી ચટણી બનાવવાની છે. તો મેં અહીંયા કોથમીર લીધી છે, સાથે જ ફુદીનો લીધો છે, મીઠા લીમડાના પાન લીધા છે, સિંગદાણા લીધા છે, જીરું, ખાંડ અને અને લીલા મરચાં લીધા છે. તો હવે બધી જ વસ્તુ આપણે મિક્સરના નાના બાઉલની અંદર નાખી દઈશું. તો અહીંયા મેં બધી જ વસ્તુ લઈ લીધી છે બાઉલમાં. હવે ફરાળી મીઠું નાખીશું. હવે તેની અંદર થોડું મરી પાવડર નાખવાનો છે અને હવે સાથે જ તેની અંદર થોડું લીંબુ નીચવીશું. જે મેં ખાંડ નાખી છે એટલે થોડું લીંબુ નીચવીશું એટલે સરસ એવું બેલેન્સ થઈ જશે. હવે થોડું પાણી નાખીને આપણે સરસ એવી આની ચટણી બનાવી લેવાની છે. તો અહીંયા ચટણી પીસાઈ ગઈ છે આપણી, તો ચેક કરીશું એકવાર. તો ચટણી આપણી તૈયાર થઈ ગઈ છે. તો ચમચીથી ચેક કરીશું, જો એની થિકનેસ આ રીતની છે તો આપણે આને એક વાટકીમાં કાઢી લઈશું. તો હવે આપણે એ જ રીતે મેં ખીરું બનાવ્યું હતું. મોરૈયો, sabudana ના લોટને દહીં નાખીને પછી પાણીથી મેં ખીરું આ રીતે બનાવીને તૈયાર કર્યું હતું અને અડધો કલાક માટે મૂકી રાખ્યું હતું, એટલે સરસ એવું ફૂલી ગયું છે. તેની અંદર મેં ફરાળી મીઠું નાખ્યું છે ટેસ્ટ માટે. તો તમે જો એની થિકનેસ પણ આ રીતની ઘટ છે. તો આને મેં અડધો કલાક પહેલાં પલાળ્યું હતું. તો આપણું ખીરું તૈયાર થઈ ગયું છે. હવે બ્રેડ બનાવવાની છે ને, તો એના માટે મેં અહીંયા ઈનો લીધો છે. તો ઈનો મેં અડધી ચમચી નાખ્યો છે. હવે એને એક્ટિવેટ કરવા માટે થોડું પાણી નાખીશું એટલે એમાં બબલ્સ થશે જો આ રીતના. અને હવે ફટાફટ ફેટી લઈશું. અને તો આપણે છે ને આનાથી જ બ્રેડ બનાવવાની છે આની સેન્ડવિચ માટેની. તો આપણો ખીરું તૈયાર થઈ ગયો છે. આની અંદર મેં કોઈ વસ્તુ નાખી નથી, ફક્ત ફરાળી મીઠું અને ઈનો નાખ્યો છે. તો અહીંયા જો આની અંદર પણ કેવું પાણી છૂટ્યું છે દેખાય છે, શાકભાજી નાખી દીધો. આને પછી બનાવીશું આપણે. તો પહેલાં આપણે બ્રેડ બનાવી લઈશું. તો મેં આ રીતનું સેન્ડવિચનું ટોસ્ટર લીધું છે, મારી પાસે આ છે તો મેં લીધું છે. તો હવે આને ગ્રીલ કરીશું. તો અહીંયા મેં ઘી લીધું છે. તો ઘી છે ને આ રીતે લગાવી લેવાનું પીછીથી.
જો તમારી પાસે આ ના હોય ને તો તમે ઈડલી મૂકવાનું સ્ટેન્ડ તો હશે જ બધા જોડે, તો તમે વાટકીની અંદર પણ બ્રેડ બનાવી શકો છો. ફરક એટલો છે કે ગોળ બનશે બ્રેડ, આ રીતની ચોરસ નહીં બને. તો હવે ગેસ પર મૂકીને એને ગરમ કરવાનું છે. તો આ સ્ટેન્ડ ગરમ થાય એટલે તેની અંદર આપણે જે બનાવેલું ખીરું છે એ આ રીતે પાથરી દઈશું. તો જુઓ, આ ખીરું આ રીતે પાથરી દેવાનું છે આની અંદર. હવે જે મેં બટાકાનો માવો બનાવ્યો હતો ને એમાંથી મેં ગોળ ટિક્કી બનાવી લીધી છે, કેમ કે આની અંદર મૂકવામાં એકદમ સરળ રહે. તો જુઓ, તો હવે આની અંદર મૂકી દઈશું અને ફરીથી તેના ઉપર પાછી ચટણી લગાવીશું. ચટણીથી ટેસ્ટ સરસ આવશે આની અંદર, એટલે એની ઉપર ચટણી નાખીશું. અને હવે આપણું જે ખીરું છે એ પાછું આની ઉપર ફરીથી નાખી દેવાનું છે અને સરસ એવું બધી બાજુથી કવર કરી દેવાનું છે. તો જુઓ, અહીંયા મેં નાખી દીધું છે અને હવે આપણે એને ચડવા દઈશું. તો બંને બાજુ ફેરવતા ફેરવતા આપણે એને ચડવવાની છે. થોડી વાર ચડે પછી તમે ચેક કરીને પછી ફરીથી આ રીતે ઘી લગાવી લેવાનું અને પાછું એને ફેરવી ફેરવીને ચડવવાનું. તો જો સરસ એવી ઉપરથી ગોલ્ડન કલર આવી ગયો છે. તો આપણે આ સેન્ડવિચ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ફલાફલ બનાવવાના છીએ. તો એના માટે પણ આપણું ખીરું તૈયાર થઈ ગયું છે. તો તેમાં થોડો ઈનો નાખીશું અને ફરીથી પાણી નાખવાની આમાં કોઈ જરૂર નહીં પડે, કેમ કે આની અંદર પાણી ઓલરેડી છે, તો ફટાફટ એક્ટિવેટ થઈ જાય છે ઈનો. અને ફરીથી આ રીતે બધું મિક્સ કરીને હવે આપણે એને હેલ્ધી બનાવવાનું છે, એટલે મેં અહીંયા અપ્પમની પેન લીધી છે અને તેની અંદર ઘી લગાવી લીધું છે અને તેની અંદર થોડી થોડી નાની સાઇઝમાં આ મૂકીશું. હવે તમારી પાસે અપ્પમ પેન ના હોય તો તમે નોનસ્ટિક તવીની અંદર પુલ્લા સાઇઝમાં પણ બનાવીને ખાઈ શકો છો. એવું જરૂરી નથી કે આ રીતની તવી તમારા જોડે હોવી જોઈએ. તમે નાની નાની સાઇઝના ગોળ ગોળ આપણે જેમ બેસનના ચીલા બનાવતા હોઈએ છીએ એ રીતે બનાવીને ખાશો તો પણ આ એટલા ટેસ્ટી લાગશે. તો બધા જે ખાના છે આની અંદર એની અંદર હું આ મૂકી દઈશ અને હવે આપણે આને ચડવા દેવાના છે. તેની ઉપર જો ડેકોરેશન કરવું હોય તો થોડું કરી પણ શકો છો. તો આની ઉપર હું થોડું ડેકોરેશન કરીશ. તો અહીંયા હું તલ નાખીશ. તો તલ હોય છે ને એનાથી ટેસ્ટ બહુ મસ્ત લાગે છે અને મને તલ બહુ ભાવે છે. તો આની ઉપર સ્પ્રિંકલ કરીશ થોડા તલ. જો આ રીતે ગાર્નિશિંગ કરીશું.
તમે લાલ મરચું તો સ્પ્રિંકલ કરી શકો છો, પણ અત્યારે મેં સ્કીપ કર્યા છે. અને હવે તેને આપણે ચડવા દેવાનું છે. થોડી વાર ચડે પછી તમે થોડા ક્રિસ્પી કરવા માટે આ રીતે ઘી પણ છાંટી શકો છો. તો અહીંયા પીછીથી થોડું થોડું જ લગાવી રહી છું. જો થોડી વાર પછી સરસ એવા નીચેથી ક્રિસ્પી થઈ ગયા છે, તો આપણે ટૂથપીકથી એને ફેરવી લઈશું. તો આ રીતે ફેરવી લેવાના છે. તો દેખાય છે ઉપર સરસ એવો ગોલ્ડન કલર આવી ગયો છે અને આપણા હેલ્ધી ફલાફલ બનીને તૈયાર થઈ ગયા છે સરસ એવા. હવે આપણે બીજી સાઈડ પણ એને ચડવા દેવાના છે. તો હવે બીજી સાઈડ પણ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તો થઈ ગયા છે. તો હવે આપણે એક એક કરીને એને પ્લેટમાં કાઢી લઈશું. તો જો ટૂથપીકથી આરામથી નીકળી જતા હોય છે. ટૂથપીક ના હોય તો તમે ચમચીનો ઉપયોગ પણ કરી શકો છો. તો અહીંયા આપણા સરસ એવા હેલ્ધી ફરાળી અપ્પમ કો કે ફલાફલ કો બનીને તૈયાર થઈ ગયા છે. તો મેં એક પ્લેટમાં લઈ લીધા છે અને સાથે મેં સર્વ કરી છે ફરાળી ચટણી. તો ખાવામાં એકદમ સરસ ક્રિસ્પી અને ટેસ્ટી લાગે છે, તો જરૂરથી ટ્રાય કરજો. તો એક જ જે લોટ છે એની અંદરથી આપણે બે રેસીપી મેં શીખવી છે આ વિડીયોની અંદર. એક છે faralisandwich અને ફરાળી ફલાફલ. તો સેન્ડવિચ પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો બ્રેડ વગર પણ તમે faralisandwich ઉપવાસમાં ખાઈ શકો છો, તો જરૂરથી ટ્રાય કરજો. તો મેં અગાઉ તમને શીખવ્યું કે ભાઈ ઇડલીના કુકરમાં બનાવવાની, તો ઇડલી બનાવવાની વાટકીની અંદર, પછી વચ્ચેથી કાપી લેવાની, પછી કાપીને પછી તેની બંને બાજુમાં આપણે ચટણી લગાવી લેવાની અને વચ્ચે આપણે બનાવવાનો બટાકાનો માવાની ટીકી મૂકવાની. આ રીતે જે મેં ગોળ મૂકી હતી એ જ રીતે, અને પછી ફરીથી ઘી ઉપર લગાવીને તવીની અંદર ઉપર ઉપર નીચે કરીને શેકી લેવાની. તો તમારી faralisandwich તૈયાર થઈ જશે. તો તમને મારી આ બંને રેસીપી કેવી લાગી એ જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને તમને મારી રેસીપી ગમે તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.
તો તમને મારી રેસીપી ગમે તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. Thank you.